હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 gujarati palash પાઠ 17 સાપુતારાનો પ્રવાસ એ પાઠની સમજૂતી જોઈ રહ્યા છીએ. તો સૌપ્રથમ લેખકનો પરિચય મેળવીશું. લેખકનું નામ છે રતિલાલ નાયક. રતિલાલ નાયક બાળ સાહિત્યકાર છે. તેઓ કોશકાર તરીકે પણ જાણીતા છે. બાળ રામાયણ, બાળ મહાભારત, પંચતંત્રની વાતો અને આપણો રાષ્ટ્રધ્વજ તેમના જાણીતા પુસ્તક છે. તેમનો ગુજરાતી ભાષાના શબ્દોનો મોટો કોશ જાણીતો છે. આ પ્રવાસ વર્ણન છે, જેમાં સાપુતારાના પ્રવાસ વિશે રસપ્રદ રજૂઆત છે. સાપુતારા વિશે આ પ્રવાસ વર્ણન દ્વારા સુંદર માહિતી મળે છે. પ્રવાસનું વર્ણન કરતી વખતે શું શું ધ્યાન રાખવું જોઈએ એ પણ જાણવા મળે છે. આ પાઠમાં આપણા ગુજરાતનું એકમાત્ર હવા ખાવાનું સ્થળ એટલે કે સાપુતારા, એ સાપુતારા વિશે કેટલીક સરસ માહિતી આપી છે. દિવાળીની રજાઓ હતી એટલે અમે સાપુતારાનો પ્રવાસ ગોઠવ્યો હતો. સુરતથી વહેલી પરોઢે બસમાં અમે નીકળી પડ્યા. તો પરોઢે એટલે કે વહેલી સવારે બસમાં નીકળી પડ્યા. સવાર થયું ને વઘઈ આવ્યું. હવે અમે ડાંગ જિલ્લામાં દાખલ થઈ ચૂક્યા હતા, એટલે કે હવે તેઓ ડાંગ જિલ્લામાં પ્રવેશી ચૂક્યા છે. ડાંગમાં ડુંગરોની હારો છે ને મોટો ભાગ જંગલોથી ભરેલો છે. એમાંના એક ડુંગર ઉપર સાપુતારાનું હવા ખાવાનું સ્થળ આવેલું છે. તો હવા ખાવાનું સ્થળ એટલે કે જ્યાં સારી હવા હોય, શુદ્ધ વાતાવરણ હોય અને પ્રકૃતિથી ભરપૂર એવું સ્થળ સાપુતારા આવેલું છે. અમારે ત્યાં જવાનું હતું. પહેલાં અમે વઘઈ ઉતર્યા. ગામમાં બધે આદિવાસી લોકોની જ વસ્તી જણાઈ. તેઓ ડાંગી નામે ઓળખાય છે. વાંસના ટોપલા, ટોપલી ને પંખા લઈ ડાંગીઓ અમને વીંટળાઈ વળ્યા. એમાંના એક જણ પાસે વાંસના હરણ, મોર ને કબૂતર જેવા રમકડા હતા. ડાંગના જંગલોમાં પુષ્કળ વાંસ થાય છે. એમાંથી તેઓ હાથ ઉદ્યોગની આવી બધી ચીજો બનાવે છે. તો અહીં હાથ ઉદ્યોગ એટલે કે હસ્ત ઉદ્યોગ, જ્યાં હાથેથી બનાવી અને વાંસની ટોપલી કે પછી પંખા, રમકડા એ બધું વાંસમાંથી બનાવી અને આ લોકો વેચે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. વાંસના રમકડાની તો પરદેશમાં પણ માંગ છે. વઘઈ ઇમારતી લાકડાનું મથક છે. તો અહીં ઇમારતી લાકડું એટલે કે ઇમારતમાં વપરાતું હોય તેવું લાકડું, જેને ઇમારતી લાકડું કહે છે. ડાંગના જંગલોમાં ઊંચી જાતના સાગના ઝાડ ખૂબ થાય છે. સાગ ઇમારતી કામમાં વપરાય છે.
વઘઈમાં ઠેર ઠેર ઇમારતી લાકડાની લાટીઓ જોવા મળે. તો અહીં લાકડાની લાટીઓ એટલે કે લાકડાની મોટી મોટી વખાર જોવા મળે છે. ડાંગી મજૂરો એમાં કામ કરતા હતા. મર્દાનગીથી ઓપતા શરીરવાળી આ પ્રજા અમને ભોળી ભલી ને માયાળુ જણાઈ. સ્ત્રીઓ કથીર કે ચાંદીના ઘરેણાથી લદાયેલી હતી. તો અહીંયા કથીર એટલે કે કલાઈ અને સીસાની મેળવણથી બનાવેલી એક પ્રકારની ધાતુ, એમાંથી દાગીના બનાવવામાં આવે છે. તો એ કથીર અને ચાંદીના ઘરેણાં અહીંની સ્ત્રીઓ ખૂબ જ પહેરે છે. બસમાં બેસી અમે આગળ વધ્યા. હવે ડુંગરાળ પ્રદેશ શરૂ થયો. ઉગતા સૂરજના કિરણો સામે ડુંગરાળ ભાગ ઉપર પડતા ને બધું કેસરવર્ણું બની જતું. કેસરવર્ણું એટલે કે ઉગતા સૂરજને કારણે બધું જ કેસરી રંગનું બની જતું. એમાં ઘેરી વનરાઈનો લીલો રંગ મજાની નવી ભાત પાડતો. હવા પણ બદલાઈ રહી હતી. બસ ઊંચે ને ઊંચે ચડતી જતી હતી ને સાપુતારા જાણે પાસે ને પાસે આવતું જતું હતું. જો કે હજુ વચ્ચે થોડું ફંટાઈને વનસ્પતિ બાગ અને આહવા જોઈ લેવાના હતા. તો આહવા એ ડાંગ જિલ્લાનું વડું મથક છે, પણ અમારું મન તો સાપુતારા જ ઝંખી રહ્યું હતું. સાપુતારા એટલે સાપોનું રહેઠાણ. સાપ તો જોવા મળે ત્યારે ખરા, પણ રસ્તો તો સાપ ચાલે એવો જ વાંકો ચૂકો હતો. ખીણના પંખીઓએ સવારનું ગાન શરૂ કરી દીધું હતું. વારે ઘડીએ ઝાડીમાંથી ઉડીને દૂર જતા એ પંખી ટોળા દેખાતા હતા. અહીં કબૂતર, મોર, તેતર ને મરઘા જોવા મળે છે. એમ તો જંગલમાં વાઘ, દીપડા, ઝરખ ને હરણ જેવા પશુ પણ હોય છે. સાપુતારાની ઊંચાઈ લગભગ 1000 મીટરની છે, પણ ઓછું કંઈ સીધું જ ચડ્યા કરવાનું હોય છે. એટલું અંતર પણ વટાવતા ઢાળ, વળાંક ને ચઢાણવાળી ખાસી એવી મુસાફરી કરવી પડે છે. આહવા આવ્યું ને અમે જોવા ઉતર્યા. આહવા ડાંગ જિલ્લાનું વડું મથક છે. અહીં પણ વસ્તી તો આદિવાસીઓની જ હતી. ગામ નાનું ને ઓછી વસ્તીવાળું. અહીં અમને આશ્રમ શાળા જોવાની મજા આવી. ડાંગી છોકરા છોકરીઓ એમાં અભ્યાસ કરી રહ્યા છે. આહવા જોઈ ફરી પાછા અમે બસમાં ગોઠવાયા. બસ સાપુતારાના રસ્તે ચાલવા લાગી. રસ્તાની બંને બાજુ સાગના પાતળા ઊંચા ઝાડ અને ઝરણા પાસે ઉગેલા વાંસ દેખાતા હતા. થોડી વારમાં ડુંગરાળ ઊંચા ભાગ ઉપર થોડા મકાનો નજરે પડ્યા. એ જ સાપુતારા હવા ખાવા કે ફરવા આવનાર લોકોને રહેવાના, જમવાના અને હરવા ફરવા માટેના મકાનો છે.
બસ મથક આવી ગયું ને સામાન સાથે અમે હેઠે ઉતર્યા. તો હેઠે ઉતર્યા એટલે કે નીચે ઉતર્યા. બે ટેકરીઓ એકમેકને મળતી હતી. તેમની વચ્ચેનો વિશાળ હરિયાળો પ્રદેશ એટલે ગુજરાતભરનું આ હવા ખાવાનું મુખ્ય મથક. પ્રવાસી બંગલામાં અમે ગોઠવાયા. ત્યાંના જ ભોજન ગૃહમાં ભોજન પતાવ્યું. થોડો આરામ કરી ફરવા નીકળ્યા. ઉગતા આથમતા સૂરજને માણવાની, બોલાયેલા બોલનો પડઘો ઝીલવાની ને ઊંચી અગાસીએ બેસી નીચે ખીણના ઉભરાતા સૌંદર્યને જોવાની એવી કેટલીક જગ્યાઓ અહીં બનાવવામાં આવી છે. અહીં તમે ઉગતો અને આથમતો સૂર્ય અને એની મજા માણી શકો છો. તેમજ ઊંચી અગાસીએ બેસી અને ખીણનું સૌંદર્ય તમે જોઈ શકો છો. એવી કેટલીક સરસ જગ્યા અહીં તમને મળી રહેશે. સર્પગંગા નદીને કાંઠે પથ્થરની સાપની મૂર્તિ છે. આ સાપુતારાની મૂળ જગ્યાની નિશાની છે. ડાંગી લોકો હોળી અને વાઘ બારસના રોજ આવીને પૂજા કરી જાય છે. તો અહીંયા સર્પગંગા નદીને કિનારે એક પથ્થરની સાપની મૂર્તિ આવેલી છે અને ત્યાં આ ડાંગી લોકો હોળી અને વાઘ બારસના દિવસે તે સાપની પૂજા કરે છે. સર્પગંગા નદી પર બંધ બાંધી હવે એક વિશાળ સરોવર બનાવવામાં આવ્યું છે. એમાં નૌકા વિહારની સગવડ છે. તો અહીં નૌકા વિહાર એટલે કે હોડીમાં બેસી અને તમે આ સરોવરની સુંદરતા માણી શકો છો. અમે એનો લાભ લીધો. અમે બાગમાં ફર્યા, સંગ્રહ સ્થાન જોયું, મધમાખી ઉછેર કેન્દ્રમાંથી મધ લીધું. તો અહીંયા મધમાખીનો ઉછેર કરવામાં આવે છે અને તેમાંથી મધનું ઉત્પાદન કરવામાં આવે છે. તો એ કેન્દ્રની પણ આપણે મુલાકાત લઈ શકીએ છીએ. પછી એક ટેકરી ઉપર ચડીને આથમતા સૂરજની સુંદરતા નિરખવાનો લહાવો લીધો. રાતના અમને ડાંગી લોકોનું સમૂહ નૃત્ય બતાવવામાં આવ્યું. ભારે મજા આવી. અમે સૂવા જતાં પહેલાં નીચે ખીણ તરફ નજર નાખી તો જાદુઈ દેખાવ જેવું જણાયું. ડાંગીઓના છૂટાછવાયા ઝૂંપડામાં ટમકતા ફાનસના રંગીન અજવાળા આકાશના તારા ખીણમાં નીચે ઉતર્યા હોય એવો દેખાવ જમાવતા હતા. અમે સાપુતારા થોડા વખત માટે જ આવ્યા હતા, પણ આવ્યા પછી લાગ્યું કે આવી જગ્યાએ વધારે નિરાંત લઈને આવવું જોઈએ.
શબ્દાર્થ આપ્યા છે. પરોઢ મળસ્કું, વહેલી સવાર. ડાંગી ડાંગ પ્રદેશનું. કથીર કલાઈ અને સીસાની મેળવણીથી બનેલ ધાતુ. કેસરવર્ણું કેસર જેવા રંગનું કેસરી. હાથ ઉદ્યોગ હાથ વડે થતો ઉદ્યોગ હસ્ત ઉદ્યોગ. હેઠે હેઠે નીચે. વનરાઈ વનરાજી વૃક્ષોની લાંબી હાર. નીરખવું જોવું. શબ્દ સમૂહ માટે એક શબ્દ. ઇમારતમાં વપરાતું હોય તેવું લાકડું, જેને ઇમારતી લાકડું કહે છે. લાકડાની વખાર એટલે કે લાટી. તો અહીંયા આપણે પાઠની સમજૂતી પૂર્ણ કરી. આ વિડીયો તમને કેવો લાગ્યો અમને જરૂરથી જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.